Supar testy vaghareli khichdi બનાવવા માટે એક વાડકી ખીચડીના ચોખા લઈશું, અડધી વાડકી તુવેરની દાળ લઈશું. મિક્સ કરીને બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લઈશું. બે ગ્લાસ પાણી ઉમેરીને ત્રીસ મિનિટ સુધી એને પલળવા દઈશું. શાકભાજી પણ સમારી લઈશું. ગેસ પર કુકર મૂકી એમાં બે ચમચા તેલ, એક ચમચો ઘી ઉમેરી લઈશું. એક ચમચી રાઈ, એક ચમચી જીરું, કાળા મરી, લવિંગ, તજના ટુકડા અને બે સૂકા લાલ મરચાં વડે વઘાર કરી લઈશું. એમાં વાટેલા મરચાં અને લસણ ઉમેરીશું. પલાળેલા સિંગના દાણા ઉમેરી લઈશું. હવે એમાં ડુંગળી ઉમેરીને સાંતળી લઈશું. બટાકા, ફણસી, વટાણા એક પછી એક બધા શાકભાજી ઉમેરી લઈશું. હવે એમાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. દાળ ચોખામાંથી પાણી નિતારી લઈશું અને એને મસાલા સાથે મિક્સ કરી દઈશું. નિતારેલું પાણી અને બીજા બે ગ્લાસ, કુલ ચાર ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને ખીચડીને સરસ ઉકળવા દઈશું. આ રીતે ઉકળવા માંડે પછી એક વખત હલાવી લઈશું અને કુકરનું ઢાંકણું ફિટ કરીશું અને એમાં ત્રણ સીટી આવવા દઈશું. હવે ગરમ ગરમ ખીચડીને સર્વ કરીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો.